હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ટીંડોળાનું એકદમ ટેસ્ટી એવું શાક બનાવવાના છે. એના માટે આપણે અહીંયા સમારીને ધોઈને તૈયાર કરીને મૂકી દીધા છે. હવે આપણે પેન મૂકી દઈશું. અહીંયા આપણે પેન મૂકી દીધું છે. અહીંયા પાંચથી છ ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. એકદમ નવી રીતે બનાવવાના છે શાક આપણે. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એક ટેબલ સ્પૂન જેટલી આપણે અંદર રાઈ એડ કરી દઈશું. રાઈ આપણે ફૂટી ગઈ છે. હવે અડધી સ્પૂન જેટલું આપણે જીરું એડ કરી દઈશું. થોડીક આપણે સ્વાદ અનુસાર હિંગ એડ કરી દઈશું. અને હવે ટીંડોળાને આપણે અંદર એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન જેટલું આપણે હળદર એડ કરી દઈશું. માપ પ્રમાણે આપણે અંદર મીઠું એડ કરી દેવાનું છે. બધું મિક્સ કરી દઈશું મસાલો બધું. આમાં પાણી બિલકુલ વેડવાનું નથી. એકદમ નવી સ્ટાઇલથી શાક બનાવવાના છે આજે આપણે. હવે આપણે આને ઢાંકી દેવાનું છે પાંચથી સાત મિનિટ માટે. શાક ચડે ત્યાં સુધી આપણે એનો મસાલો બનાવી દઈશું. એક ચમચી જેટલી, બેથી ત્રણ ચમચી જેટલી આપણે સિંગદાણા લઈશું અને ચારથી પાંચ ચમચી જેટલા આપણે તલ ઉમેરી દઈશું અને થોડીક આપણે કોથમીર એડ કરી દઈશું અને આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવી દઈશું. થોડીક આપણે ખાંડ નાખી દઈશું અડધી ચમચી જેટલી. બે ટેબલ સ્પૂન જેટલું આપણે કાશ્મીરી મરચું એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું એડ કરી દઈશું. આ બધું જ આપણે મિક્સ કરી દઈશું. મસાલો આપણે એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે અને આ બધો જ મસાલો આપણે એની અંદર એડ કરી દેવાનો છે. શાક આપણે પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ એવું ચડી ગયું છે શાક આપણું. હવે આ બધો મસાલો છે એ આપણે એની અંદર એડ કરી દેવાનો છે. થોડોક આપણે ગરમ મસાલો એડ કરી દઈશું અંદર. બધો જ મસાલો અંદર મિક્સ કરી દઈશું. બધો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે શાકને બેથી ત્રણ મિનિટ માટે ઢાંકી દઈશું. ગેસને ઓફ કરી દેવાનો છે. હવે તેલ છૂટી ગયું છે આપણું. આપણું ટીંડોળાનું શાક એકદમ સરસ એવું ટેસ્ટી બની ગયું છે. જો તમને મારી આ નવી નવી રેસીપીઓ ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપી તમને મળતી રહે.